અભિનેત્રી ને જેમ એક્શન કરાવતી ફિલ્મો હિન્દી સિનેમામાં ઘણી બની છે પરંતુ આ પ્લોટ ગુજરાતી સિનેમામાં વિચારવું પણ અશક્ય લાગી છે પણ આ અશક્ય શક્ય કરવા આવી રહી છે ગુજરાતી ફિલ્મ ફૂલ સ્ટોક પહેલે ગુજરાતી ફિલ્મ એક્શન મૂવી અન ઓરિજિનલ સિનેમાની સાથે ખભાથી ખભો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં કોમેડી સસ્પેન્સ થ્રિલર ક્રાઇમ થ્રિલર એક્શન અને હોરર ઝોનર ની ફિલ્મ તો આવી છે પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે આવે છે અત્યાર સુધી સ્ત્રીની વેદના કહેતી ફિલ્મો ઘણી આવી છે પરંતુ સ્ત્રી કેવી રીતે પોતાની લડાઈ લડે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવે છે

સૌરભ બારોટ વનરાજ સિસોદિયા અને દીપ વૈદ્ય છે ફિલ્મનું શૂટિંગ મુંબઈ ગુજરાત ઉપરાંત ત્રણ કરતા વધુ દેશોમાં કરવામાં આવ્યું છે આ ઉપરાંત આ પહેલી એવી ગુજરાતી ફિલ્મ છે જેને અંગ્રેજી ભાષામાં પણ રિલીઝ કરવામાં આવશે ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે ફૂલ સ્ટોક ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે સફળ બિઝનેસમેન એવા પ્રિતેશ પટેલ અને પાગલપંતી જેવી ગુજરાતી ફિલ્મ ડિરેક્ટ કરનાર જેકી પટેલ ફૂલ સ્ટોક ફિલ્મના ડિરેક્ટર છે ફિલ્મના ડાયલોગ અને સિવાય પટકથા પણ પ્રિતેશ પટેલ અને જીકી પટેલે સાથે લખી છે ફિલ્મના ક્રિએટિવ ડિરેક્ટર અમન કુરેશી છે ફિલ્મ પ્રિતેશ પટેલ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે સી અનુભવ દરેક ફિલ્મમાં દરેક વ્યક્તિ સાથે કામ કરવાનો જુદો જ અને એસ્પેશિયલી એક્શન ફિલ્મમાં મને પોતાને વધારે મજા આવે છે અને એની અંદર જ્યારે કો આર્ટિસ્ટ આ પ્રોફેશનલ ફાઇટર જે મેનેજર પહેલી વાર ફાઇટ કરતા જોઈએ બેઝમેન્ટમાં હું આઈ થિંક ટુ વન ઓફ ધ લોકેશન આ વોઝ ધેર ત્યારે મને ખબર પડી એ પોતાના પ્રોફેશનમાં એટલે એક્ટિંગ સાથે એની પાસે એક બહુ કમાલની આર્ટ છે અને બીજી બધી જ મારી કો એક્ટ્રેસીસ કો એક્ટર્સ એક બહુ સરસ મજાનું જેલિંગ હતું અને જ્યારે ખાસ કરીને બે વસ્તુમાં કોમેડી અને એક્શનમાં એક્ટરનું સિંક્રોનાઇઝેશન એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય નહીંતર જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાતને અથવા બીજાને ઇન્જર કરી જો સિંક્રોનાઇઝેશન ન હોય તો એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ ન હોય તો એ વસ્તુ વર્ક ન કરે અને અહીંયા આ ટ્રેલર જોયા પછી યુ ઓલ મસ્ટ બી નાવ નોઈંગ કે એ બહુ સરસ રીતે ઇમ્પેક્ટફુલ બહાર આવ્યું છે એટલે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન હતું અને જ્યારે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન રાખવાનું કામ કેપ્ટન ઓફ ધ શિપ જ્યારે સોર્ટેડ હોય એટલે ડિરેક્ટર પોતે જ્યારે સોર્ટેડ હોય ને ત્યારે જ થાય સો અકોર્ડિંગ ટુ મી ધ ફૂલ ક્રેડિટ ગોઝ ટુ જેકી પટેલ ત્યારે મને આ મૂવીનું રોલ માટે ખબર પડીને તો આઈ વોઝ વેરી એક્સાઇટેડ કેમ કે હું જે કેરેક્ટર નીકળ છે સેજલ એમાં હું પોતાને જોઈ શકું કેમ કે સેજલ જે છે તમે ટ્રેલરમાં જોયું હશે કે બહુ સિમ્પલ અને બહુ લાઈક કોન્શિયસ નર્વસ છોકરી છે પણ એના લાઈફમાં આરડીએક્સ જેવી છોકરી આવે અને એને ટ્રેન કરે તો કેવી રીતે આ ઓવરકમ કરે અને મારા રિયલ લાઈફમાં પણ આઈ વોઝ લાઈક કાઇન્ડ ઓફ નર્વસ ગર્લ ઓનલી પણ રિયલ લાઈફમાં પણ બહુ આમ પછી ટ્રેન થઈ છું આઈ એમ નું પ્રોફેશનલી કીક બોક્સિંગ એક્સપોર્ટ ડિસ્ટ્રિક્ટ લેવલમાં પણ મેં બોક્સિંગ કર્યું છે પણ મારું નાનપણ બહુ આમ નર્વસનસ અને કોન્શિયસનેસમાં ગયું હતું તો ઇટ્સ લાઈક એકચ્યુલી આઈ કેન સી માય સેલ્ફ ઇન ધેટ કેરેક્ટર સો મેં એક ટોટ નો અબાઉટ ધ કેરેક્ટર આઈ વોઝ લાઈક અરે આ તો મારી જેવી જ જર્ની છે કેમ કે મારા રિયલ લાઈફમાં પણ એક ખુશ મને મળ્યો હતો અને રિયલ લાઈફમાં પણ જે આપણે ટ્રેલરમાં જોયા એમાં પણ એવું છે સો આઈ વોઝ રીલી હેપી અબાઉટ ઇટ મેં એક્ચ્યુઅલી મારી નથી શકતા સામે વાળાને ઓકે એન્ડ ધેર ઇઝ અ લોટ ઓફ કંટ્રોલ જે તમારે પ્રેક્ટિસ કરવી પડે વાઇલ યુઅર શૂટિંગ અને તમે ને તમારા એક્શનવાળા જે ભાઈ છે એ એ તો સિંકમાં રહેવું જ જોઈએ પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ એ બધું જે શું કહેવાય કે એની જે સિંકનેસ હોય એ હોવા માટે ધીસ ઇઝ આઈ થિંક મોર ડિફિકલ્ટ દેન રિયલ લાઈફ રિયલ લાઈફમાં તમને કોઈને મારવું હોય તમે મારીને ભાગી જાઓ પણ યુ કાન્ટ હિટ યોર એક્ચ્યુઅલ કો એક્ટર જે તમારી જોડે એક્શન કરે છે અને એ જે ફોકસ છે કેમેરાનું ત્યાં પ્રોપર લેન્ડ થવું ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ઇટ ઇઝ વેરી ચેલેન્જિંગ મહિલાઓ માટે આ મેસેજ કે ટ્રેન યોર સેલ્ફ જે અગર આપ ખુદકો ટ્રેન કરતી જે તમારી પોતાની જાતને તમે ટ્રેન કરશો ને તમારી બોડીમાં એક જુદું કોન્ફિડન્સ આવે છે ઓકે તે જીમ જાઓ કે કંઈ પણ જાતની ટ્રેનિંગ લો તમારા અંદર જે કોન્ફિડન્સ આવે ને સામેવાળાની એકચ્યુલી ફાટી જશે તમને કંઈ કોઈક વાર છેતરવામાં કે છેડવામાં એટલે તમારી સેફટી તમારી જવાબદારી છે અને એના માટે તમારે જે પણ કરવું પડે એ તમારે કરવું જોઈએ એન આઈ થિંક ટ્રેનિંગ યોર સેલ્ફ એન્ડ બિંગ અલર્ટ બિઈંગ પ્રેઝન્ટ ઇઝ ધ મોસ્ટ લર્નિંગ એક્સપિરિયન્સ કોઈ પણ સ્ત્રી માટે મારું નામ સૌરભ બારોટ છે આ પિક્ચરની અંદર હું પોલીસ ઇન્સ્પેક્ટરનો રોલ કરું છું દેવ પટેલ અને આ મૂવી મારા માટે બહુ જ લાઈક ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આની અંદર મારું જે પાસ્ટ જોઈએ લાઈક પાસ્ટ ઇન ધ સેન્સ મારી જે લાઈફ જોઈએ એમાં મારા જે સસરા કહેવાય જેમ કે ફાધર ઇન લો એ ઓલરેડી એ પોલીસની અંદર છે તરુણ બારોટ જેનું નામ છે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ એટલે એ રોલ આ રોલ કરતી વખતે મને વારે ઘડીએ એમનું જ વિચાર આવે કે હું એવું જ વિચારતો કે જ્યારે ખરેખરમાં એ માણસે લાઈવ આવા કેટલા બી ઓપરેશનો કરીને લોકોને બચાવ્યા હશે એટલે એ વાતને લઈને હું ખૂબ જ ખુશ છું અને હું પ્રિતેશભાઈ જેકી સર અને મારા કોસ્ટાર મેહુલ સર અને જીડીસી ન્યૂઝ સાથે ચિરાગ પાટડીયા અમદાવાદ